નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગરીબ મહિલા પાસે 22 લાખની લોન લેવડાવી રકમ લઈને દંપતી ફરાર. વડોદરા જિલ્લાના દશરથ ગામના ઇન્દિરાનગર વિસ્તારમાં એક ગરીબ મહિલા સાથે ગંભીર છેતરપિંડીની ઘટના સામે આવી છે. આરોપી દંપતીએ મહિલાને વિશ્વાસમાં લઈ વિવિધ બેંકો અને ફાઇનાન્સ સંસ્થાઓમાંથી અંદાજે 18થી 22 લાખ રૂપિયાની લોન લેવડાવી, ત્યારબાદ લોનની સમગ્ર રકમ લઈને ફરાર થઈ ગઈ હોવાનું માહિતી મળી છે. સ્થાનિકો મુજબ આરોપી દંપતી હાલ વાઘોડિયા વિસ્તાર તરફ હોવાની આશંકા છે, પરંતુ બંનેના મોબાઈલ ફોન સંપૂર્ણ બંધ આવતા રહ્યા છે. આ ઘટનાના કારણે ગરીબ મહિલા ભારે આર્થિક સંકટમાં ફસાઈ ગઈ છે અને લોનની વસૂલાત માટે બેંકો તરફથી દબાણ આવતા મહિલા પર આફત તૂટી પડી છે. પીડિત મહિલાએ આરોપીએ સામે કડક કાર્યવાહી કરવા અને ન્યાય આપવા માટે પોલીસ તંત્રને અપીલ કરી છે.
શોભનાબેન નગીનભાઈ વસાવા છે. આ બેન અમે સ્મિતાબેન અમારી ગ્રુપ લીડર હતી. એ બેને અમને લોન આપવાની મદદ કરી, પછી અમે એ બેનની મદદ કરી. હવે એ બેન હપ્તા ભર્યા આગળ જતા રહ્યા છે. હવે અમારે બેનને કેસ કર્યો, એ બેને અમને ચેક આપ્યા. હવે એ બેન બે હપ્તા ભર્યા ને પછી પાછા જતા રહ્યા. હવે એ બેનને અમારે કઈ શોધવી?
તમે કોર્ટમાં ગયા હતા?
હા, કોર્ટનું કોર્ટમાં અમને સમાધાન કરી આપ્યું અને અમને ચેક આપ્યા કે હું હપ્તા ભરીશ.
કોર્ટમાંથી?
એ બેને એવું કીધું, વકીલે એવું કીધું કે આ બેન હપ્તા ભરશે, તમે બધા સમાધાન કરી દો. અમે બધી બહેનોએ સમાધાન કર્યું. હવે એ બેન ખાલી બે જ હપ્તા ભર્યા અને પછી બેન જતા રહ્યા. સ્વિચ ઓફ કરી દીધો ફોન અને અહીંથી ઘર બંધ કરીને જતા રહ્યા. હવે એ બેનને અમે શોધવા ગયા, બેન અમને મળતા નથી. હવે અમારે કઈ અને બેનને શોધવી?
મારા કાકાની 1.5 લાખની, 1,10,000ની લોન લીધેલી. કાકાથી કામ નહીં થતું, મારે બાયપાસનું ઓપરેશન છે, મારીથી કામ નહીં થતું, તોય જબરજસ્તી સાહેબો આવીને હપ્તા લઈ જાય. રકમો વેચી, બધું વેચી દીધું છે. હવે કઈથી હપ્તા અમે ભરીએ સાહેબ?